જય માતાજી, Jay dawarka dhis. ગુરુ પૂનમની હાર્દિક હાર્દિક શુભકામના. આજે આપણે માલ સારવામાં વારો આવી ગયેલો છે, માલ સારી રહ્યા છીએ. આજ આપણે માલ સારવાનું મુહૂર્ત કર્યું છે. જો આપણા માલ છે, આ છે સંપાકલી, ઓલી છે પિનર, આ છે આપણી ગંગા. એની મોજ જો કેવી સરવાની. આજ પહેલી પહેલી વાર છોડ્યું છે એટલે બધા માલ મોજમાં છે. એક બે થોડાક વનાની છે ને છોડ્યા નથી, બાકી બધાને આપણે છૂટા મૂક્યા છે. એનું કેવું એવું છે, સરે છે પણ ખુશ છે. સુરત દાદા પણ અત્યારે અત્યારમાં ઉગી ગયા. જો સુપર ભારતમાં કેવું મસ્તીનું લોકેશન છે. માલ પણ એની મોજમાં સરે છે. સુરત દાદા એની મોજમાં ઉગી ગયા. ચંપાકલીને પૂછવી કેમ છે ચંપાકલી? અલે બાપો, અલે અલે. એ કહે છે કે હું ખુશ છું, સરે છે. જો કિનાર આવી છે આપણી. અલે બાપો, બધું રોંધી નાખ્યું છે ખડ. વેલ્યુ વેલ્યુ છોડ્યું એટલે એ ગાર્ડનમાં ફરી લે. અમારે જો બસ આવા કામ કરવાના હોય, માલ ઢોર સારવાના નવરા નવરા. બાકી વાડીમાં કાંઈ કામ હોય તો એ કરવાનું. બાકી મોજ છે, જોઈ લો, ફરવા ફરવાનું ગાર્ડન લીલા સમ. કિનાર હાલે, આમ જોવે કે નહીં? બાકી આપણા પિનરને ડેરો બાંધ્યો છે, થોડીક વનાની છે એટલે. તમારા આને શું કે કોમેન્ટ કરજો જરીક. અમારે તો ડેરો કે ડેરો, આ ડેરાને ઇંગ્લિશમાં શું કહેવાય જરીક કોઈને આવડતું હોય તો જરીક કોમેન્ટ કરી દે.